જામનગરના બેડી વિસ્તારમાં જાહેરમાં રમાય છે વરલી મટકાનો જુગાર. વરલીના આંકડા લખતા લખાવતા અને રૂપિયા લેતા શખ્સોનો video થયો viral. પોલીસના ડર વગર શખ્સો ખુલ્લેઆમ ચલાવી રહ્યા છે જુગાર નેટવર્ક. એક માણસ આંકડા લખતા, એક લખેલી ચિઠ્ઠીના ફોટા પાડતો અને ત્રીજો શખ્સ રૂપિયા લેતા વિડીયોમાં દેખાય છે. શાળાએ જતા ભૂલકાઓ પણ નજરે પડ્યા. કેવી અસર થાય આ બાળકો પર? આમ જામનગરમાં વરલી મટકાનો જુગારનો video socialmedia માં viral થયો છે.
વાહ.
159, 190, 190 ને બે 15 વાળા છે, એક 249 20.
કલ્યાણ 4 5 9 150. પછી 2 પંજે નવા 150, 4 50 150, 4 6 9 150, 4 7 9 150, 4 4 9 150. હા, બસ.
હા, ફોટો છપાવી.
હા.
કલ્યાણ કહેજો.
હા, બસ ને. એ હા, ભલે ભલે. હા.
શનિવાર દો વગર પૈસા લાવે. કમાલી કેટલી છે ને રૂપિયા કેટલી છે?
એવું.
બેરોજગાર.
ચિઠ્ઠી ક્યાં તમારી?
બેરોજગાર અમારી.
હવે નેવું તો છે.
બેરોજગારી. મને આપી આવું ના બેરોજગારી. શનિવાર.